ગુડ મોર્નિંગ, જય અંબે, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જ હશો? અને Badrinath નો ડે 2. આજે ઘણી બધી એવી વસ્તુઓ એક્સપ્લોર કરવાના, નવી નવી જગ્યા જવાના છીએ અહીંયાથી. અને હવે નીકળતા હતા માના ગાંવ તરફ. અને આ તમે જોઈ લ્યો, બરફ જ બરફ, આખો બરફ. ત્યાં ઉપર તમે જોઈ શકશો ઝરણું છે. આખો અહીંયા બરફ જોઈ શકો છો, બરફ. બરફના અહીંયા બરફ જામી ગયો છે ફૂલ, અને પીગળીને અહીંયા પાણી થઈને નીચે નદીમાં જાય છે પાણી, બરફ પીગળીને. તો અહીંયા Ganeshgufa અને ત્યાં એક્સપ્લોર કરવા આવ્યા હતા. જોઈ શકો છો ટ્રાફિક, દુનિયાભરની ટ્રાફિક છે. અને આમ પાછળ પણ જોઈ શકો છો બહુ ટ્રાફિક છે. તો અત્યારે અમે નીકળીએ છીએ અને સ્ટે કરવાના છીએ, એટલે બપોર પછી ટ્રાફિક હળવો થાય ત્યારે જશું. ત્યાંનો પણ બહુ મસ્ત ઇતિહાસ છે, ત્યાં જઈને હું તમને જણાવીશ. Ganeshgufa છે, સરસ્વતી નદી છે, જ્યાંથી સરસ્વતી નદી સ્ટાર્ટ થાય છે એ જગ્યા પણ આ છે. અને આ આપણા ઇન્ડિયાનું છેલ્લું ગામ છે, એના પછી ડાયરેક્ટ બોર્ડર લાગી જાય છે, ચીન લાગે છે, ચાઇના. તો પાછા આપણે આવી ગયા છીએ અહીંયા. સવારે બહુ ભીડ હતી Ganeshgufa અને વ્યાસ ગુફા પાસે. આજે પણ ઘણી ભીડ, અત્યારે પણ ઘણી ભીડ છે. તો હવે જઈએ, કેટલો ટાઈમ લાગે, કેવો છે રસ્તો હું તમને જણાવું. અને ઇતિહાસ છે આનો બહુ સરસ, એ પણ ત્યાં હું જઈને તમને જણાવું. તો હવે વધીએ આગળની તરફ. તો આ છે ગેટ, જોઈ શકો છો. અહીંયાથી આપણે જવાનું છે, ઓલમોસ્ટ 1 કિલોમીટર છે અંદર, જ્યાં ગણેશ ગુફાને જવાનું છે એ.
તો ઓલમોસ્ટ 700 મીટર આપણે આગળ આવી ગયા છીએ. હાઈ એલ્ટિટ્યૂડ છે તો થોડું ઓક્સિજનનું બી લો લેવલ છે અહીંયા. અને Ganeshgufa જે મેં તમને કીધી હતી એ લગભગ હવે 200-250 મીટર બાકી છે. અને એક નાનું એવું કેફે ટાઈપ છે, એટલે ત્યાં અમે કોફી પીવા ઊભા રહ્યા છે. પાણીને કોફીનો બ્રેક લીધો છે. અને અહીંયા જો બોર્ડ મારેલું છે, ફર્સ્ટ ઇન્ડિયન વિલેજ માના Moksha cafe and homestay. First Indian village છે. આના પછી ડાયરેક્ટ બોર્ડર લાગીને ચાઇના બોર્ડર લાગે છે. તો હવે મસ્ત કોફી પીએ અને અહીંયાથી નજારો જોઉં તમે ખાલી એકવાર. કિતને કા હે? 150. લેવી ટોપી?
ચાલ ચાલ પાવાની.
આ મસ્ત છે નહીં? તો આ છે ગુફા.
બસ એ એતરી દવા.
મેં તમને જે ગુફા બતાવી હમણાં એ ગણેશ ગુફાથી વખણાય છે અહીંયા Badrinath માં. કોઈ પણ આવો તો જરૂરથી આવજો. અને એક બહુ મસ્ત ઇતિહાસ છે. ઇતિહાસ એ છે, વ્યાસજી જે હતા એમણે પુરાણ અને Mahabharat એ બોલતા ગયા અને ગણપતિ દાદા ગણેશ ભગવાન અહીંયા બેઠા બેઠા લખતા ગયા. તો આ જે ગુફા છે મેં તમને જે બતાવી ત્યાં વ્યાસજીએ Mahabharat અને પુરાણ બોલતા ગયા અને ગણપતિ બાપા લખતા ગયા. અને આ છે અહીંયાનું ગણપતિ બાપાનું મંદિર. બોલો ગણપતિ બાપા મોર્યા.
અને આજે અત્યારે જોઈ રહ્યા છો એ છે વેદ વ્યાસ ગુફા. યસ, વેદ વ્યાસ ગુફા છે અને નીચે છે Ganeshgufa, જે તમને બતાવી હમણાં. અને આ છે જગ્યા જ્યાંથી સરસ્વતી નદી સ્ટાર્ટ થાય છે. યસ, અહીંયાથી સરસ્વતી નદી સ્ટાર્ટ થાય છે અને નજારો જોઈ શકો છો અહીંયાનો. અને જે મંદિર તમને દેખાય છે એ સરસ્વતી માતાનું મંદિર છે. તમે અહીંયાથી જ દર્શન કરી લેજો, અમે દર્શન કરી આવેલા છીએ. તો આ છે સરસ્વતી નદી અને મંદિરની વાત કરું તો સરસ્વતી માતાનું મંદિર છે. ફોન અલાઉડ નથી, અમે દર્શન કરી આવ્યા છીએ. અને તમને અહીંયાથી દુકાનનું બોર્ડ દેખાતું હશે, ભારત કી પ્રથમ દુકાન. યસ, ભારતની પહેલી દુકાન જોઈ શકો છો અહીંયાની.
તો ઓલમોસ્ટ અહીંયાથી 4 કિલોમીટર આગળ ચાલીએ તો તમે જોઈ શકો છો ત્યાં એન્ટ્રન્સ અને ઉપર જવાનો રસ્તો. તો ત્યાં છે સ્વર્ગની સીડી. અત્યારે મોડું થઈ ગયું છે, ઓલમોસ્ટ જોઈ શકો તો 7:30 7:45 વાગી ગયા છે અને બંધ કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો અમે ટાઈમ પર નહીં પહોંચી શકીએ. એનો પણ એક અલગ મસ્ત ઇતિહાસ છે, જે આપણે યુધિષ્ઠિર, યસ, પાંડવોનો યુધિષ્ઠિર જે કહીએ છીએ, એ સ્વર્ગમાં ગયા હતા, એ આ જ સીડીથી ગયા હતા. ત્યાં સીડી છે સ્વર્ગની અને કોઈને પણ ત્યાં ઉપર જવું હોય તો 28 કિલોમીટરનું હાઇકિંગ છે, જે અહીંયા પરમિટ લેવી પડે છે. એના માટે પરમિશન લઈ અને ઓલમોસ્ટ 5 કે 6 દિવસ લાગે છે ત્યાં ઉપર પહોંચવામાં. એમાં તમને ઓક્સિજન ને બધું કેરી કરવાનું કહે છે એ લોકો. તો કોઈને પણ હાઇકિંગ કરવી હોય, પરફેક્ટ સ્વર્ગની સીડીને ઉપર સુધી જવું હોય તો કરી શકો છો. 28 કિલોમીટરનો ઉપરનો રન છે. તો આ હતો અહીંયાનો ઇતિહાસ. હવે વધીએ આપણે પાછા આગળની તરફ. તો ગાઈસ, આવી ગયા છીએ માર્કેટમાં Badrinath ની. ઓલમોસ્ટ 8:45 વાગી ગયા છે અને અહીંયા આપણે ભજીયા, ફૂલ ઠંડી છે એટલે ભજીયા ખાવાની ઈચ્છા થઈ ગઈ. અહીંયા આ લોકો પકોડી કહે છે ને, તો આપણે ભજીયા ખાઈએ અને વાત કરીએ Badrinath ની. તો Badrinath નો ઇતિહાસ એવો છે કે 100 વર્ષ વિષ્ણુ ભગવાને અહીંયા તપસ્યા કરી હતી એટલે, અને 6 મહિના આ મંદિર બંધ રહે છે, 6 મહિના ખુલ્લું રહે છે. કાલના વિડીયોમાં મેં તમને દર્શન કરાવ્યા હતા. 6 મહિના એવું માનવામાં આવે છે નારાયણજી પોતે અહીંયા રહે છે,
6 મહિના જ્યારે મંદિર બંધ હોય. તો હવે મસ્ત મસ્ત પકોડી ખાઈએ, વહેલા સૂઈ જઈએ, કેમ કે કાલે પાછું હરિદ્વાર બાજુ નીકળવાનું છે. પકોડી ગરમ ગરમ કડક કડક ભજીયા પકોડી. આપણે આવી ગયા છીએ હોટલ પર અને વાત કરું હોટલની તો આપણે હોટલ કાલની હતી એ ચેન્જ કરી લીધી છે. હોટલનું નામ છે ચૌહાણ પેલેસ. જોઈ શકો છો ચૌહાણ પેલેસ નામ છે. અહીંયા થોડી સસ્તી હતી હોટલ એટલે આવી ગયા. 3000 ભાડું છે અહીંયાનું. તો કોઈને પણ આવવું હોય તો મસ્ટ વિઝિટ.
ને 3000 બાબતે બેસ્ટ હોટલ છે, પ્રાઇસ પ્રમાણે એક નંબર હોટલ છે.
બહુ મસ્ત હોટલ છે.
અને જે બી વ્યુઅર્સ આવો, પંડિતજીને અમારું નામ આપજો કે દિવ્યાંગભાઈનું વિડીયો જોઈને આવ્યા છે.
हाँ, जो भी आए पंडित जी को हमारा नाम दे देना, दिव्यांग भाई आहिर का वीडियो देख के आ गए।
पंडित जी डिस्काउंट देंगे आपको। डिस्काउंट देंगे, हाँ, डिस्काउंट देंगे आपको, पक्का पक्का देंगे
पक्का पक्का डिस्काउंट दे देंगे पंडित जी। ये चौहान पैलेस।
और पंडित जी को चांदला भी करना पड़ेगा, हमने किया है 3000 का चांदला।
हाँ, और पंडित जी को थोड़ा चांदला भी कर देना। अभी सो जाएंगे, હવે સુઈ જાશું અને વહેલા નીકળીએ સવારે, કેમ કે હવે જવાનું છે હરિદ્વાર. અને વાત કરીએ રૂમની તો આ છે 105 રૂમ.
નમસ્કાર.
નમસ્કાર. અને
દિવ્યાંગ ટ્રાવેલ્સ જોડે શું કહેવાય, દિવ્યાંગ આહિર ટીવી જોડે તમને રૂમનું ટૂર કરાવીએ અમે.
આ છે રૂમ, એક ડબલ બેડ અને એક સિંગલ બેડ લાગેલો છે. અહીંયા ટીવી આપેલી છે, આ સાઈડ વોશરૂમ છે. અને પંખા એસીની વાત કરું તો અહીંયા જરૂર જ નથી, બારે માસ જરૂર નથી પંખા એસીની.
ને બેસ્ટ વસ્તુ અહીંયાનું
શું? હા,
ભાઈ શું બેડ છે, એક નંબર બેડ. હા,
એટલે આ રીતના રૂમ છે. તો કોઈને પણ આવવું હોય તો કોન્ટેક્ટ કરી લેજો, હું તમને કોન્ટેક્ટ નંબર નાખી દઈશ અંદર. તો બસ આજના બ્લોગ માટે આટલું જ. ઘણા ફૈરા, ઘણા હૈરા અને ઘણું ઇન્ફોર્મેશન તમને આપી. આવી જ રીતના સપોર્ટ કરજો, આવી રીતના વિડીયો જોયા રાખજો. હજી તો બહુ બાકી છે, બહુ બાકી છે. તો આજના બ્લોગ માટે આટલું જ. જય અંબે, જય દ્વારકાધીશ.
અભી તો શરૂઆત હે મેરી જાન.
આવજો.